DNTV, a leading local news channel of Vadodara.
આવતીકાલે થનાર મતદાનને લઈને પાદરા શહેર અને તાલુકામાં ઠેર ઠેર મતદાન જાગૃતિને લઈને વિવિધ કાર્યક્રમો યોજાઈ ગયા. આશરે 310 વિદ્યાર્થીઓ દ્વારા 21 અલગ અલગ જગ્યા પર નાટક કરી લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતતા ફેલાવવામાં આવી. આ નાટક એટલે કે સ્કીટ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિના ઘણા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા તથા વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર આમ જનતાને આપીને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું. મતદાન જરૂરી છે દેશના વિકાસ માટે, એ હેતુ સાથે મતનું દાન કરો તેનો ખરો અર્થ વિદ્યાર્થીઓ દ્વારા જનતાને સમજાવવામાં આવ્યો. નાટક કિટ કિટ કિટની થીમ મતદાન અમૂલ્ય દાન હતી, જેમાં લોકોને પ્રેરિત કરવામાં આવ્યા કે તેઓ મતદાનનો દિવસ એટલે કે 7 મે 2024ને મંગળવારનો દિવસ સવારે 8 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી આવશ્યક મતદાન બૂથ પર જઈ મતદાન કરો એ વિશે માહિતી આપવામાં આવી હતી. આ નાટકની પ્રેરણા વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી આર આર વ્યાસ સાહેબ દ્વારા ગીતાંજલિ વિદ્યાલયના વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આ કાર્યક્રમ પૂર્ણ થતાં જ વ્યાસ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને આ કામગીરી માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. 21 જેટલા જુદા જુદા સ્થળોએ આ નાટક કર્યા બાદ નાટક જોનાર જનતાને ગીતાંજલિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા ભારતનો તિરંગો આપી અને શપથ લેવડાવવામાં આવ્યા હતા કે મતદાન અવશ્ય કરીશું તથા ભારતના તિરંગાની ભેટ આપવામાં આવી હતી.